EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરાના સુખસરમાં સરકારી જમીન ઉપર થયેલા દબાણો દૂર કરવા પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી. ફતેપુરા તાલુકાના સુખસરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી પડતર ખરાબા અને ગૌચરવાળી જમીનો પર ગેરકાયદેસર દબાણો કરી મકાનો બનાવી દેવામાં આવ્યા હતા, જેથી તાલુકા કક્ષાથી લઈ જિલ્લા અને રાજ્ય કક્ષાએ રજૂઆતો કરવામાં આવી હતી અને પીએમ પોર્ટલ પર પણ રજૂઆત કરવામાં આવતા, જેથી નિવાસી અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને સર્વે નંબર 23, 25, 258 અને 119 અને ગેરવહીવટી કરવા હુકમ કર્યો હતો. જેમાં ગુરુવારના રોજ પોલીસ બંદોબસ્ત સાથે ફતેપુરા મામલતદાર દ્વારા માપણી કરાઈ હતી અને ટૂંક સમયમાં દબાણો દૂર કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. નિવાસી અધિક કલેક્ટર દ્વારા ઉપરોક્ત સરકારી સર્વે નંબર પરના દબાણો દૂર કરવા માટે પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીને હુકમ કર્યા હતા. જે બાબતે ગુરુવારના રોજ સુખસર બસ સ્ટેશન વિસ્તાર, મહાદેવ મંદિર વિસ્તાર, બીએસએનએલ ટાવર વિસ્તાર, રાવણના વરુણા ટેકરી વિસ્તારમાં થયેલા ગેરકાયદેસર દબાણોમાં પોલીસ બંદોબસ્ત સાથે માપણી કરવામાં આવી હતી. માપણી બાદ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે તેવું મામલતદાર વસાવાએ જણાવ્યું હતું. સુખસરમાં વર્ષોથી પડતર દબાણોની સમસ્યાને અંતે હવે આવશે કે કેમ તે જોવું રહ્યું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.